સુરતમાં લુમ્સના કારખાનામાં ત્રીજા માળેથી નીચે પટકાતા એક કર્મચારીનું મોત થયું છે. આ કર્મચારી નશાની હાલતમાં ત્રીજા માળે કામ કરી રહ્યા હતા. આ કામ પતાવી પોતાના સાથી કર્મચારીઓ સાથે સુવા માટે જઈ રહ્યા હતા, ત્યારે નશાની હાલતમાં સંતુલન ગુમાવતા નીચે પટકાતા મોત થયું હતું. મળતી માહિતી મુજબ મૂળ ઉત્તર પ્રદેશનો 27 વર્ષીય રજોલી પ્રતાપ યાદવ ભેસાન પ્રમુખ પાર્કમાં લુમ્સના કારખાનામાં કામ કરતો હતો. યુવકના પરિવારમાં 4 ભાઈઓ અને માતા પિતા છે, જે વતનમાં રહે છે. તે સુરતમાં એકલો જ રહેતો હતો અને લુમ્સના કારખાનામાં કામ કરી પરિવારને મદદરૂપ થતો હતો. ગતરોજ લુમ્સના કારખાનામાં રજોલી નાઇટ શિફ્ટમાં હતો. આ દરમિયાન તેને રાત્રે નશો કર્યો હતો. થોડું કામ પતાવ્યા બાદ સાથી કામદારો સાથે સુવા માટે જતો હતો અને રાત્રે અચાનક જ ત્રીજા માળની ગેલેરીમાંથી નીચે પટકાયો હતો. નીચે પટકાવાનો અવાજ આવતાની સાથે જ સાથી કામદારો નીચે દોડી ગયા હતા અને તેને લઈને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. ત્રીજા માળેથી પટકાતા યુવકના માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી, જેના પગલે તેનું સારવાર મળે તે પહેલા જ મોત થયું હતું. તેના ખિસ્સામાંથી એક દારૂની કોથળી પણ મળી આવી હતી. હાલ તો ભેસાન પોલીસે રજોલીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે વતનમાં રહેતા પરિવારને દીકરાના મોતની જાણ થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. Bureau report, S24 news, Surat.